નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે, જે અંતર્ગત શહેરના અલગ અલગ મસાલાના વેપારીઓને ત્યાં દરોડા પાડીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે, જે અંતર્ગત શહેરના અલગ અલગ મસાલાના વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને આ આરોગ્ય વિભાગની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં અલગ અલગ વેપારીઓને ત્યાંથી ફરાળના નમૂના લેવામાં આવ્યા છે. તો શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા વેપારીઓને ત્યાં તપાસ પણ હાથ ધરવામાં આવી છે, જેમાં હલકી ગુણવત્તા અને ભેળસેળયુક્ત ફરાળના વેચાણ સામે પાલિકાની તપાસ હાથ ધરાઈ છે.
તો આપે જે રીતે જોયું તે રીતે જે ફરાળી જે લોટ છે તે લોટના અહીં સેમ્પલ લેવા, હા. કેટલી ટીમો કામે લાગી છે?
આજે લગભગ 5થી 6 ટીમ કામે લાગી છે અને રાજગરાનો લોટ, મતલબ ફરાળી, આજે આ ફરાળી સામગ્રીના સેમ્પલ લેવાની કાર્યવાહી ચાલુ.
ખાસ કરીને જે વિવિધ જે ફરાળને લઈને, હા, એટલે હું તમને હું સમજાવું કે હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે, સૌથી વધુ લોકો ઉપવાસ.
ટેલી કરી દઈએ.
વિવિધ જે લોટના જે નમૂના છે તે એક બરણીમાં લેવામાં આવ્યા છે અને તેને સીલ કરવામાં આવ્યા છે. આ જે નમૂના છે તે લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને તેનો રિપોર્ટ આવ્યા બાદ જે તે વેપારીને ફરાળી જે ચીજ વસ્તુ હોય છે તેનો સૌથી વધુ ઉપયોગ કરતા હોય છે, ત્યારે આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ દ્વારા અલગ અલગ
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.